કેમ છો બધા? મજામાં છો? આપણે વહેલા ઉઠી નદી તો મોઢું ધોયું નથી, હવે ધોવાનું છે, જવાનું છે લાઇટ ચાલુ કરવા, કારણ કે દાડમમાં દવા ચડાવવાની છે. હુમક કરીને પાવડર આવે એ ચડાવવાનો છે. હેલો મિત્રો, આપણે લાઇટ ચાલુ કરવાની છે. આ પેનલ છે, અંધારામાં તમને ઓછું દેખાય છે કારણ કે વહેલો આ ચાલુ થઈ ગઈ આપણે લાઇટ ચાલુ કરીને જઈએ એટલે ઘણો નહીં. આ આપણો બોર છે, હેડ છે, કોણ આવે? હેલો મિત્રો, આપણે તમે જોઈ શકો છો આર્યા છે હુમિક દવા આવે એવી હુમિક દાડમમાં ચાલુ છે વેન્ચુરી દ્વારા, અને આ પડ્યું એનું પેકિંગ હુમિકનું દેખાતું હોય છે તમને. વેન્ચુરી દવા દ્વારા ચડે છે અને દાડમમાં જાય છે. આ છે હુમિક, કાળો કલરનો આવે દવા રૂપે.